આરોગ્ય વિભાગની સ્કોટ ટીમે બમરોલી વિસ્તારમાં સરપ્રાઇઝ તપાસ હાથ ધરી હતી આ દરમિયાન અનેક દુકાનોની ચેકિંગ કરવામાં આવી હતી આ તપાસ દરમિયાન બમરોલી રોડ પર આવેલ આશાપુરી માર્કેટના મુખ્ય રસ્તા પરથી અનેક દુકાનો અને લારીઓની તપાસ કરવામાં આવી હતી આરોગ્ય ટીમ ને તપાસ દરમિયાન કેટલીક સંસ્થાઓએ પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો અપરાધ સ્કોડની ટીમને એક ડેરીમાં એક્સપાયર થયેલી તારીખવાળી આઈસ્ક્રીમ મળી આવતા તાત્કાલિક તેને જપ્ત કરી નાશ કરવામાં આવી આ તપાસ દરમિયાન સ્થળેથી અખાદ્ય ચીજ વસ્તુઓ પણ મળી આવી હતી આરોગ્ય ટીમ દ્વારા જપ્ત કરેલી તમામ ચીજ વસ્તુઓ એકત્રિત કરી સંપૂર્ણ રીતે નાશ કરી દેવામાં આવી આ કાર્યવાહી બાદ આરોગ્ય એ તમામ દુકાનો અને ડેરીના સંચાલકોને સખત ચેતવણી આપી છે તેમણે સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે જો ભવિષ્યમાં એક્સપાયર થયેલી અથવા અખાદ્ય ચીજ વસ્તુઓ વેચાતી મળે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે મારું નામ દિનેશ ડોડિયા છે સેનેટરી સબ ઇન્સ્પેક્ટર છું બમરોલી વોર્ડ વિસ્તારમાં આજ રોજ અમારા સ્કોડ સ્કોડની કામગીરી હોવાથી અમે અમારા સાથી મિત્રો છે સાથે જે આશાપુરી માર્કેટ મેઇન રોડ પર બધી સંસ્થાઓ ચેક કરેલ સંસ્થાઓ લારીઓ તથા અમુક પ્લાસ્ટિક પ્રતિબંધ પ્લાસ્ટિક બી જપ્ત કરેલું છે અને ડેરીઓમાં અને આઈસ્ક્રીમો જે છે તે એક્સપાયર ડેટ વાળી હતી જે જમા લઈને તેને ડિસ્પોઝ કરવાનું છે તેમજ અખાદ્ય વસ્તુઓનો બી ઘણો જે જેનો બી નાશ કરવા માટે અમે અત્યારે ગાડી બોલાવેલી છે જે તમામ વસ્તુ અમે અત્યારે નાશ કરશું તે બાબતમાં માં અત્યારે દુકાના સંસ્થાના માલિકોને ચેતવણી આપેલી છે કે હવે પછી આવી ચીજ વસ્તુઓ વેચશો તો તમારી સામે નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે